ચકલાસી નગરપાલિકામાં ફાયર સેફ્ટીનો અભાવ. રાજકોટ ગેમ ઝોનમાં 30 ભૂલકાઓ હોમાયા ત્યારે નડિયાદ તાલુકામાં આવેલ ચકલાસી નગરપાલિકામાં રિયાલિટી ચેક કરતા ચકલાસી નગરપાલિકામાં કોઈપણ પ્રકારના ફાયર સેફ્ટીના ઇન્સ્ટ્રુમેન્ટ છે જ નહીં. ચકલાસી નગરપાલિકા આશરે 42 પરાઓ સાથે સંકળાયેલી નગરપાલિકા છે, ત્યારે વાત કરવામાં આવે તો રિયાલિટી ચેક કરતા ચકલાસી નગરપાલિકામાં કોઈપણ પ્રકારના ફાયર સેફ્ટીના સાધનો હતા જ નહીં અને છે તો બંધ અને ભંગાર હાલતમાં જોવા મળ્યા હતા. ચકલાસી નગરપાલિકામાં ફાયર ફાઇટરનું જે ટુ વ્હીલર છે તે પણ તદ્દન ભંગાર હાલતમાં અને 282 કિલોમીટર અત્યાર સુધી ફરેલું હતું. જ્યારે નિકુંજભાઈ રાઠવા ચીફ ઓફિસર સાહેબ શ્રી સાથે ચકલાસી નગરપાલિકાના સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે કોઈ ઓપરેટર અમારી પાસે છે જ નહીં જે ફાયર સેફ્ટીના સાધનોનો યુઝ કરી શકે, તેથી તેમનો અમે યુઝ કરતા નથી. જો આમને આમ પ્રજાના પૈસે, ટેક્સના પૈસા સેફ્ટીના સાધનો વિકસાવવામાં આવવા છતાં પણ કોઈ યુઝ ના થતો હોય, કોઈ વપરાશ થતો નથી, તો પછી ખોટી ગ્રાન્ટો ફાળવીને પ્રજાના ટેક્સના નાણાંનો વ્યય થતો જોવા મળી રહ્યો છે. આમને આમ જો ચીફ ઓફિસર આ રીતે સરકારની ગ્રાન્ટોનો ઉપયોગ કરશે તો પ્રજા સુધી સરકારી લાભો નહીં મળે અને સરકારના નાણાંનો દુરુપયોગ થતો રહેશે. અને આવી ખોટી ગ્રાન્ટો પાસ કરીને સાધનો વિકસાવવા છતાં પણ કોઈ ઓપરેટરો રાખતા નથી તો તેનો પણ દુરુપયોગ થતો રહેશે. હજુ પણ ચીફ ઓફિસર રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો તેની રાહ જોઈને રહ્યા છે કે પછી એક્શન લે છે કે કેમ તે હવે જોવાનું રહ્યું.